ડીસા શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો ભવ્ય રોડ શો યોજાયો. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી ગેનીબેન ઠાકોરે જાહેર રાજમાર્ગો પર લોકોનું અભિવાદન ઝીલ્યું. બનાસકાંઠા લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ફરી આજે આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. ડીસામાં યોજાયેલ રોડ શો દરમિયાન બજાર વચ્ચે તેમણે શૈક્ષણિક સંસ્થાઓને બાનમાં લઈ બહેન દીકરીઓને હેરાન કરતા સામાજિક તત્વોને ખુલ્લી ચેલેન્જ આપી હતી. સાથે સાથે ગેનીબેન ઠાકોરે જાહેર સભાને સંબોધન કરતા જણાવ્યું હતું કે જનતા આશીર્વાદ આપશે અને હું જીતીશ તો સૌથી પહેલો મુદ્દો ગૌ હત્યા પર પ્રતિબંધ મૂકવાનો હશે. ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન 7 મેના રોજ યોજાવાનું છે, જેને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષ દ્વારા પ્રચાર કાર્ય જોરશોરથી શરૂ કરી દેવામાં આવ્યું છે. ભાજપ દ્વારા 1 મેના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બનાસકાંઠામાં જાહેર સભા યોજાશે. જોકે કોંગ્રેસમાંથી હજુ પણ કોઈ સ્ટાર પ્રચારકની બનાસકાંઠામાં જાહેર સભા જાહેર થઈ નથી, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર સ્વર્ગસ્થ વડે પ્રચાર કાર્યની દોર સંભાળી રહ્યા છે. ત્યારે આજે ડીસા શહેરમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો રોડ શો યોજાયો હતો. ડીસાના હવાઈ પિલરથી રોડ શોની શરૂઆત થઈ હતી. દીપક હોટલ ચાર રસ્તા આગળથી ગેનીબેન ઠાકોરે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી ખુલ્લી જીપમાં કોંગ્રેસના આગેવાનો સાથે નીકળતા મોટી સંખ્યામાં બાઇકો અને ગાડીઓનો કાફલો રોડ શોમાં જોડાતા સમગ્ર શહેરમાં ચૂંટણીનો અલગ અલગ પ્રકારનો માહોલ ઊભો થયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. રોડ શો ગાંધીજી પ્રતિમા પાસે પહોંચતા ભગવતી શોરૂમના માલિક અમૃતભાઈ માળી સહિત વેપારીઓ દ્વારા ગેનીબેન ઠાકોરને ફુલહાર પહેરાવી સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રોડ શો દરમિયાન રીસાલા બજાર વચ્ચે ગેનીબેન ઠાકોરે જાહેરમાં અસામાજિક તત્વોને ચેલેન્જ આપતા જણાવ્યું હતું કે ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓની અસામાજિક તત્વોને લઈને બહેન દીકરીઓને હેરાન કરવામાં પ્રયત્નો કરે છે. આવા તત્વોને ગેનીબેન ઠાકોરની બજાર વચ્ચે ચેલેન્જ કરી હતી. મહેરબાની કરજો, કુદરતના ઘરે દેર છે, અંધેર નથી. તેમણે પણ પહોંચી વળવા માટે કોઈને કોઈ સક્ષમ છે. એ વાતને ધ્યાનમાં રાખી હું તમામને ખાતરી આપું છું કે બહેન દીકરીની સુરક્ષાની વાતો આવે એમાં ગેનીબેન ઠાકોરે ભૂતકાળમાં ક્યારેય પીછેહટ કરી નથી અને ભવિષ્યમાં પણ ક્યારેય પીછેહટ કરશે નહીં, તે વાતની લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ખાતરી આપી હતી. જ્યારે આજે યોજાયેલ રોડ શોમાં કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકર્તાઓ સહિત આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારા પોતાના કેટલાક મુદ્દા રહ્યા છે કે આપના આશીર્વાદથી બનાસકાંઠાની જનતા મને આશીર્વાદ આપશે તો સૌથી કેન્દ્રમાં ગૌ વંશ અને ગૌ હત્યા ઉપર પ્રતિબંધ આવે એ મારો સૌથી પહેલો મુદ્દો છે. યુવાનોની રોજગારી માટેની વાત હોય, કોંગ્રેસ પાર્ટી એના મેનિફેસ્ટોમાં લીધું છે કે કોઈ પણ યુવાનને જ્યારે એને નોકરી આપવામાં આવે ત્યારે વર્ષમાં એમ.